સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે એમડી ડૉક્ટર હરિકૃષ્ણાબેન ભટ્ટ આપનું સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ આયુર્વેદમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિમાં. અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ આયુર્વેદમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિમાં. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
બિલકુલ. હરિકૃષ્ણાબેન, ઘણા સમયથી જે સવાલો આપણી પાસે છે અને આપણે ટોપિક લેવાની વાત કરીએ છીએ, એમાં આજે ફિમેલ વ્યુઅર્સ ખાસ એ લોકોના એક ઇન્ટરેસ્ટ હોય છે અને આપણે એમને આજે માહિતગાર કરીશું કે એક ફોલિક્યુલર જે સ્ટડી છે, એટલે કે એક મોનિટરિંગની વાત છે, ખાસ કરીને એવા ફિમેલ્સ કે જે લોકો પ્રેગ્નન્સીનું જે પ્લાનિંગ કરી રહ્યા છે અને એમાં જે એક એનું એક મોનિટરિંગ થતું હોય છે, તો એનો શું ફાયદો છે અથવા તો એને આપણે કઈ રીતે એમાં કઈ કઈ બાબતો જાણી શકીએ. પણ એ પહેલાં એની તમામ ચર્ચા કરીશું, પણ એ પહેલાં હું ઈચ્છીશ કે હરિકૃષ્ણાબેન, આ ફોલિક્યુલર સ્ટડી શું છે, એ કેવી રીતે થાય છે અથવા તો ક્યારે કરાવવી જોઈએ અને એ શા માટે, એની એક આખી માહિતી લઈએ.
બહુ સરસ વાત છે અશોકભાઈ. દર્શક મિત્રો, ઘણા સમયથી આપણે સ્ત્રી રોગ અને વંધ્યત્વ માટેની અનેક સમસ્યાઓ સાથે જે મારી ઓપીડીની અંદર જે પેશન્ટો આવતા હોય છે, એની જે નાની મોટી સમસ્યાઓ હોય છે અથવા તો જે બીજે ગયા છતાં પણ જેની સમજ એ લોકોને નથી પડતી, આપણે દર્શક મિત્રો એવા જ ટોપિક અહીંયા ચર્ચા કરીએ છીએ કે આમ જનતા છે કે જે વંધ્યત્વના કારણે પરેશાન થાય છે, વંધ્યત્વ શું છે અથવા તો વંધ્યત્વની અંદર શું શું કર્યું, ઘણું બધું કર્યું અને હજી ત્યાં ને ત્યાં જ ઊભા છે.
બિલકુલ.
હે ને? દર્શક મિત્રો, હું જણાવી દઉં કે છેલ્લા 35-36 વર્ષથી હું માત્ર એક જ સબ્જેક્ટ ઉપર કામ કરું છું અને એ છે ઇન્ફર્ટિલિટી. ઘણા બધા મહિલાઓના, ઘણા બધા નિસંતાન દંપતીઓના દિલ સુધી પહોંચેલી છું. એ લોકોની અંદરની સમસ્યાઓ શું છે અથવા તો કઈ સમસ્યાઓને કારણે એ લોકો પૂરેપૂરા પરિણામ મેળવી નથી શકતા. અશોકભાઈ, ઘણી બધી સમસ્યાઓ હોય છે. સોશિયલી ઘણા સમાજની અંદર, જેમ કે આપણે જોઈએ કે દરબાર હોય છે, મોમેડિયન હોય છે, આવો એક વર્ગ હોય છે કે જેની અંદર એ લોકો ખુલીને ટ્રીટમેન્ટ નથી કરી શકતા હોતા.
હે ને? ઘણું પરિવર્તન આવી ગયું છે આપણા સમાજની અંદર, છતાં પણ હજુ એક એવો વર્ગ છે કે જે ખુલીને આના વિશે વાત નથી કરી શકતો. બીજું એવું છે કે ઇકોનોમિકલ કન્ડિશન, ઘણી આર્થિક પરિસ્થિતિ પણ એવી હોય છે કે ઘણું બધું વિચારવા છતાં પણ ઘણું બધું કરી નથી શકતા, હે ને?
બિલકુલ
એક એવો પણ વર્ગ છે, હે ને? આજથી 35 વર્ષ પહેલાં હું એક એવી સ્થિતિમાં હતી અશોકભાઈ કે આપણે એ લોકોને કંઈ હેલ્પ ના કરી શકીએ.
બિલકુલ બિલકુલ.
આજે એક એવી પરિસ્થિતિ છે દર્શક મિત્રો કે ઘણા બધા એવા આર્થિક રીતે સંપન્ન દંપતીઓ ના હોય, જેને આર્થિક રીતે દવા કરવાની પોસાતી ના હોય, કે જે લોકો મોટા મોટા આઈવીએફ સેન્ટરમાં ના જઈ શકતા હોય, એને ગવર્મેન્ટે પણ ઘણો બધો સિવિલની અંદર પણ આઈવીએફ થાય છે. અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની અંદર પણ અશોકભાઈ ઘણા બધા રિપોર્ટ્સ એવા હોય છે કે જેની અંદર આપણે રિકમેન્ડ કરવાથી એની અંદર એ લોકોને ઘણો બેનિફિટ થઈ જતો હોય છે, હે ને?
બિલકુલ બિલકુલ.
બીજું કે અમારી દવાઓની અંદર પણ અમે લોકો ઘણી રાહત કરી આપતા હોય છે કે જે લોકોને પરવડતું નથી છતાં બાળક તો અશોકભાઈ દરેક વર્ગને જોઈતું હોય છે, હે ને? તો આવા વર્ગના જે લોકો છે એ લોકો પણ મોંઘી દવાના કારણે જ્યારે લોકો દવા નથી કરી શકતા તો એ લોકો પણ આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની મુલાકાત લઈ શકે છે. બીજે રિપોર્ટ્સ કરાવવાના હોય તો ત્યાં પણ અમે રિકમેન્ડ કરી શકીએ છીએ અને અમારી દવાઓ જે કોસ્ટલી પડતી હોય છે એ દવાઓની અંદર પણ અમે ક્યાંક ને ક્યાંક આપણને ઉપયોગી થઈ શકતા હોઈએ છીએ. તો આવા જે પેશન્ટો હોય છે અશોકભાઈ, અથવા તો મોટા મોટા હોસ્પિટલમાં ગયા પછી જે પોતાની વ્યથાઓ કહી નથી શકતા અથવા શું છે, હે ને, જેમ કે આજે આપણે જેના પર ચર્ચા કરીએ છીએ એ વસ્તુ છે ફોલિક્યુલર સ્ટડી, હે ને. જનરલી દરેક પેશન્ટ કે જેને વંધ્યત્વ છે અથવા તો 3-4 વર્ષ પ્રયત્ન કરવા છતાં બાળક રહેતું નથી, તો દરેક ડૉક્ટરો છે એ સામાન્ય રીતે એનું એક સ્કેન કરાવતા હોય છે, હે ને. ખાસ કરીને જ્યારે વંધ્યત્વ માટે આપણે દવાઓ કરતા હોઈએ છીએ ત્યારે એની અંદર ઘણી બધી વસ્તુઓ જે મહત્ત્વની હોય છે, જેમ કે માસિક ધર્મ બરાબર આવવો કે કેમ, ઈંડા બરાબર નીકળવા કે કેમ, નીકળ્યા પછી એ ફલિત થવા કે કેમ, ફલિત થયા પછી પ્રોપર જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન એનું થાય છે કે કેમ, આ બધી જ વસ્તુઓ એની સાથે સાથે જ્યારે એ ફલિત થાય છે ત્યારે બોડીની અંદર હોર્મોનલ ચેન્જીસ થાય છે કે કેમ, અથવા તો હોર્મોનલ ચેન્જીસ સાથે સાથે એનું એક ગર્ભાશયના દિવાલની અંદરનું એક ડોપલાર સ્ટડી કે જેના કારણે આપણને ખ્યાલ આવે છે કે ભાઈ હવે ગર્ભાશય રેડી છે, બાળક આવશે અથવા તો એક એમ્બ્રિયો જ્યારે ટ્યુબમાંથી આવશે તો એ રેડી છે, એ માટેનું એક કલર ડોપલાર, આ બધી જ વસ્તુઓ જોવા માટે આપણે ફોલિક્યુલર સ્ટડી કરતા હોઈએ છીએ. માત્ર ઈંડાને જોવા અથવા તો ઈંડા નીકળે છે કે નહીં, મોટા થાય છે કે નહીં, આના પૂરતું જો આપણે કરીએ તો હાલના તબક્કે જે અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ કે ભાઈ આઈવીએફ પણ ફેલ ગયા હોય, ઈંડા નીકળતા જ ના હોય, ઘણા બધા ઇન્જેક્શનો લઈ લીધા હોય, પછી જ્યારે એ લોકો આવતા હોય ત્યારે આ બધી જ વસ્તુઓ જોવી પડતી હોય છે. તો દર્શક મિત્રો, પેલ્વિક સ્કેન કરવું એ એક અલગ વસ્તુ છે કે જેની અંદર આપણે કોઈ સમસ્યા હોય તો એના માટે પેલ્વિક સ્કેન કરીએ છીએ કે ભાઈ પૂરી પેલ્વિક એટલે કે ગર્ભાશય, ઓવરી, ગર્ભાશયની આજુબાજુનો ભાગ, ગર્ભાશયની નીચે બ્લેડર છે, એ આ બધું જ આપણે એક સોનોગ્રાફી દ્વારા જાણતા હોઈએ છીએ. એની અંદર તો કંઈ તકલીફ નથી ને. સપોઝ એબડોમિન પેઇન થતું હોય અથવા તો વધારે પડતું બ્લીડિંગ થતું હોય, અનબેરેબલ પેઇન હોય, એન્ડોમેટ્રોસિસની હિસ્ટ્રી હોય, ફાઇબ્રોઇડની હિસ્ટ્રી હોય, ઓવરિયન સિસ્ટની હિસ્ટ્રી હોય, આવા સમયે આપણે પેલ્વિક સ્કેન કરતા હોઈએ છીએ. પર્ટિક્યુલર જ્યારે ફોલિક્યુલર સ્ટડીની વાત આવતી હોય છે તો આ એક ઈંડાના માટે અથવા તો ફોલિકલના માટેની એક સ્કેન હોય છે કે જેના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે મહિલાને દર મહિને જે ગર્ભાશયમાં ઓવરીમાંથી એગ્સ નીકળતા હોય છે એ બરાબર નીકળે છે કે કેમ, એની સંખ્યા કેટલી છે, એની અંદર વ્યવસ્થિત રીતે મોટા થાય છે, વ્યવસ્થિત રીતે એનું ફલીકરણ થાય છે કે કેમ. અશોકભાઈ, સૌથી મોટી એક વસ્તુ એ છે કે આપણે જે ફોલિક્યુલર સ્ટડી કરીએ છીએ એ હકીકતની અંદર એક પાણી ભરેલી બેગ જેવું, શેક જેવું છે, હે ને?
બિલકુલ.
એટલે એગ્સ આપણે જોઈ શકતા નથી, હે ને? આપણે જે એગ્સનો ઉપયોગ કરવાનો હોય છે બાળક રાખવા માટે, એ એગ્સને નરી આંખે અથવા તો સોનોગ્રાફીમાં પણ આપણે જોઈ શકતા નથી હોતા, કારણ કે એ માઇક્રોનેનો એગ્સ હોય છે. આ એગ્સને એક પ્રોટેક્શન રૂપે એક થેલી હોય છે જેને આપણે ફોલિકલ કહીએ છીએ. એની અંદર પાણી લિક્વિડ ભરેલું હોય છે, એ લિક્વિડની અંદર માઇક્રોનેનો એગ્સ હોય છે. અશોકભાઈ, ઘણા બધા પેશન્ટો એવા પ્રશ્ન લઈને આવતા હોય કે મેડમ, ઘણા બધા લોકો તો ચોથા દિવસથી સ્કેન સોનોગ્રાફી કરાવે છે, ઘણા નવમા દિવસથી કરાવે છે, તો કેમ? તો દર્શક મિત્રો, ચોથા દિવસથી કરાવે છે એ ડૉક્ટર પણ ખોટા નથી હોતા, નવમા દિવસથી કરાવે છે એ પણ ખોટા નથી હોતા. જ્યારે આપણી હિસ્ટ્રી ક્યારેક એવી હોય કે ઘણા બધા મંથની અંદર દવાઓ કર્યા છતાં, એલોપેથીની ગોળીઓ લેવા છતાં અથવા ઇન્જેક્શનો લેવા છતાં જ્યારે ઈંડાઓ અથવા ફોલિકલ ફલિત ના થયા હોય, ફાટ્યા ન હોય, ત્યારે એ પાણીની ગાંઠ બનીને પડ્યા રહેતા હોય છે. તો ચોથા દિવસે આપણે જે સોનોગ્રાફી કરાવીએ છીએ એની અંદર આપણને ખ્યાલ આવે છે કે એ જૂના એગ્સ પડ્યા તો નથી, હે ને? એટલે જૂની જે તમારી હિસ્ટ્રી છે અથવા તો 2-4 મહિના ફલિત નથી થયા જે એગ્સ, એ એની અંદર એમનેમ તો રહ્યા છે, અથવા તો પાણીની ગાંઠ હોય તો તે મેન્સ્યુરલ સાયકલ સાથે ઘણી વખત ડિઝોલ્વ થઈ જતી હોય છે, તો એ ડિઝોલ્વ થઈ ગઈ છે કે એ ગાંઠ વધી ગઈ છે, આવું જ્યારે જોવાનું હોય છે ત્યારે આપણે પીરિયડ્સના ચોથા દિવસે જ સ્કેન કરીએ છીએ. ઘણી વખત અશોકભાઈ એએમએચ બહુ જ લો આવતો હોય, આવી બધી અવસ્થાઓ હોય કે પીસીઓડી હોય, તો એક એન્ટ્રલ ફોલિકલ કાઉન્ટ કરાવવાનું હોય છે કે ભાઈ ટોટલ ફોલિકલ કેટલા ઓવરીની સતહ ઉપર આવે છે. તો આ પણ આપણે ચોથા દિવસે જોતા હોઈએ છીએ કે ભાઈ ઓવરીની અંદર 5-6 ઈંડા દેખાય છે, 10-12 દેખાય છે. દર્શક મિત્રો, હું જણાવી દઉં કે દર મહિને માત્ર 1થી 2 સારા ઈંડા આવતા હોય છે, પણ એની સાથે લગભગ 500થી 1000 ઈંડાઓ વેસ્ટ જતા હોય છે, હે ને? અને એમાંથી 15, 20, 50 ઈંડાઓ ઓવરીની સતહ પર આવતા હોય છે. એમાંથી આપણને ત્રીજા ચોથા દિવસે કેટલા ઈંડા ઓવરીમાં દેખાય છે એ જોવાનું હોય તો આપણે ચોથા દિવસે એ સ્કેન કરાવીએ છીએ કે જે જોયા પછી આપણને ખ્યાલ આવે કે ભાઈ સિસ્ટ જૂની નથી, તો હવે આપણે નવી ઈંડા માટેની દવાઓ આપી શકીએ, હે ને?
બિલકુલ.
ઘણી વખત આપણે જો જોયા વગર આપણે ઓવરી સ્ટિમ્યુલન્ટ કરીએ, આયુર્વેદિક કે એલોપેથિક કોઈ પણ દવાઓ ઈંડાને મોટા કરવા માટેની જો આપણે આપવી હોય તો જો જૂની ગાંઠ અથવા તો જૂનું કોઈ ઓવરિયન સિસ્ટ પડેલી હોય કે ચોકલેટ સિસ્ટ હોય તો એ દવાઓ આપણે આપવાથી ઘણી વખત ઓવરીને નુકસાન થતું હોય છે. તો આ જોવા માટેનું જે સ્કેન કરીએ છીએ આપણે ફોર્થ ડેથી કરતા હોઈએ છીએ. ફોર્થ ડે કર્યા પછી આપણને ખ્યાલ આવે છે કે ભાઈ એએમએચ લો હોવા છતાં પણ આપણી પાસે સારી ક્વોલિટીના અથવા તો સારી જાતના એન્ટ્રલ ફોલિકલ કાઉન્ટ એટલે કે આપણે ગણી શકાય એવા ઈંડા ઓવરીમાં છે, જૂની પાણીની ગાંઠ નથી. આ બધું જોયા પછી તમને ડૉક્ટર પાંચમા દિવસ મેડિસિન આપતા હોય છે અને એ પછી કન્ટિન્યુ 9, 10, 11 કે 9થી ઓલ્ટરનેટ ડે આપણે અલ્ટ્રાસાઉન્ડ કરાવતા હોઈએ છીએ. અશોકભાઈ, જ્યારે પ્રેગ્નન્સી રહેતી નથી ત્યારે ઘણા બધા સબ્જેક્ટ ઉપર કામ કરવું પડતું હોય છે. એમાંનું એક આ છે કે ભાઈ તમારા ઈંડા મોટા થાય છે, વ્યવસ્થિત મોટા થાય છે અને ફલિત થાય છે, તો એના માટે આપણે કન્ટિન્યુટીમાં સોનોગ્રાફી જોવી પડતી હોય છે કે ભાઈ નવમા દિવસે જોયું, પછી 11મા દિવસે, 13મા દિવસે. તો આ દિવસે જોવાથી આપણને ખબર પડે છે કે નવમા દિવસે જે 10 એમએમનું હતું એ 12 એમએમનું થયું, 14 એમએમનું થયું, 18નું થયું, 22નું થયું.
બિલકુલ બિલકુલ.
ઘણી વખત એવું બનતું હોય છે કે 22, 28નું થવા છતાં એ ફલિત નથી થતું. દર્શક મિત્રો, ફલિત થવું એટલે એવું નથી કે બાળક રહી જવું અથવા તો એમ્બ્રિયો બની જવું. ફલિત થવું એટલે એ છે કે જે ફોલિકલ એટલે કે જે એક લિક્વિડ ભરેલું શેક થેલી છે, એ થેલીની અંદર જે માઇક્રો એગ્સ છે એ થેલી ફાટે છે અને એમાંનું જે એગ્સ છે એ પ્રોપર દિવસે નીકળી અને એમાંથી ટ્યુબ દ્વારા એ કેચઅપ થઈ જતું હોય છે. એટલે ટ્યુબને અંદરનો જે ફિમ્બ્રિયલ એન્ડનો જે ભાગ હોય છે એ નીકળેલા એગ્સને કેચઅપ કરી લે છે. એ એગ્સ આપણે સોનોગ્રાફીમાં પણ જોઈ શકતા નથી. એ માત્ર આપણે ત્યાં જે પાણી પડેલું હોય છે, જે સેક ફાટી જાય છે, એનું જે લિક્વિડ હોય છે એ લિક્વિડ જોવાથી આપણને ખબર પડે છે કે ઈંડું ફલિત થઈ ગયું.
હમ હમ
કન્ટિન્યુટીમાં કરાવવા માટેનો આ જ એક હોય છે કે ઉદ્દેશ્ય કે ભાઈ એ ઈંડું ક્વોલિટીવાળું હતું, કેટલા એમએમનું બન્યા પછી ફાટ્યું, કયા દિવસે ફાટ્યું, જ્યારે એ ફાટ્યું અથવા તો જ્યારે ફલિત થયું ત્યારે ગર્ભાશયની દિવાલ કેટલી હતી.
આ પણ અશોકભાઈ મેજર કરવું બહુ જ જરૂરી હોય છે. ઘણી વખત પ્રોપર ડે 14-15મા દિવસે ફલિત થતા હોય ઈંડા, સાઇઝ પણ બહુ જ સરસ હોય અને ફલિત થયા પછી પણ ઘણી ટ્રાય કરવા છતાં પ્રેગ્નન્સી નથી રહેતી હોતી, તો એનું કારણ એક એ હોય છે કે ગર્ભાશયની દિવાલ ના બનતી હોય. તો આનું મેઝરમેન્ટ પણ ત્યારે થતું હોય છે કે ભાઈ 10મા દિવસે 6 mm હતી, 8 mm હતી, 12 mm થઈ, 14 mm થઈ, ટ્રિપલ લાઇન છે કે નહીં, એની અંદર વાસ્ક્યુલારિટી છે કે નહીં, રિસેપ્ટિવિટી છે કે નહીં, આ ઘણી બધી વસ્તુઓ આપણે જોવા માટે થઈ અને ફોલિક્યુલર સ્ટડી કરવામાં આવતો હોય છે. તો દર્શક મિત્રો, જ્યારે આપણે નિસંતાન દંપતી બાળક રાખવા માટે પ્રયત્ન કરે છે અને બાળક નથી રહેતું ને ત્યારે આપણે ફોલિક્યુલર સ્ટડી કરાવવું પડતું હોય છે. નેચરલી આપણે જોઈએ છીએ કે 28થી 32 દિવસ વચ્ચેની જો સાયકલ હોય તો 14થી 16 દિવસ વચ્ચે અશોકભાઈ નીકળે એવું બનતું હોય છે કે એક્સ જો જનરલી. પણ ઘણી બધી આજકાલની લાઈફસ્ટાઈલના કારણે મેં જોયું છે અશોકભાઈ કે ઘણી બધી મહિલાઓને બહુ જ સાયકલ રેગ્યુલર હોય, પર્ટિક્યુલર ડેટ ટુ ડેટ 30 દિવસે સાયકલ આવતી હોય છતાં પણ ઈંડા નીકળતા નથી હોતા, અનઓવ્યુલેટરી સાયકલ હોય છે. આવું જ્યારે હોય છે ત્યારે આપણે ઘણા બધા પ્રયત્ન કરીએ તો ઈંડા ફલિત ના થતા હોય, નીકળતા જ ના હોય, ઓવરીની અંદર એક્સ જ ના બનતા હોય. આવું જ્યારે હોય ત્યારે આપણને જો આ ફોલિક્યુલર સ્ટડી કરીએ તો આપણને ખ્યાલ આવતો હોય છે. તો આપણે પ્રોપર લાઇન ઓફ ટ્રીટમેન્ટ, આપણે શેની ટ્રીટમેન્ટ કરવી, દિવાલની ટ્રીટમેન્ટ કરવાની છે, ગર્ભાશયની કરવાની છે, ઈંડાની કરવાની છે, અથવા તો ઈંડા સરસ નીકળે છે માત્ર ફલિત નથી થતા. અશોકભાઈ, દરેક દિવસનું જે ગર્ભાશયનું એક કાર્ય છે અલગ અલગ હોય છે. માસિકના પહેલાં 5 દિવસનું કાર્ય અલગ હોય છે. એલોપેથીની દ્રષ્ટિએ જોઈએ તો જે હોર્મોનલ બેલેન્સ એનું હોય છે એ અલગ હોય છે, હે ને? ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન, લ્યુટિનાઇઝિંગ હોર્મોન્સ, આ બધાના બેલેન્સ અલગ અલગ રહેતા હોય છે. એ જો પ્રોપર રહેતા હોય ને તો ફ્લો સરખો આવે છે. ફ્લો સરખો આવ્યા પછી જો બીજા હોર્મોન્સનું પ્રમાણ બરાબર હોય તો જ ફોલિકલ સરખા નીકળે છે. અને એન જ્યારે 14થી 18 દિવસના વચ્ચે જે પ્રોપર એને સપોર્ટ મળવો જોઈએ હોર્મોનલ પિચ્યુટરી ગ્લેન્ડ્સમાંથી, આ જો સપોર્ટ મળે તો જ એ ફલિત થતા હોય છે. આયુર્વેદની દ્રષ્ટિએ આપણે જોઈએ તો લોઅર એબડોમિનની અંદર અશોકભાઈ ખાસ કરીને જે વાયુ રહેલા હોય છે, 5 પ્રકારના વાત કીધેલા છે, પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન. આની અંદર અપાન વાયુનું જ્યારે આપણે નિરીક્ષણ કરીએ તો અપાન વાયુની કોઈ દુષ્ટિ ના હોય અથવા તો સર્ક્યુલેશનની અંદર રક્ત ફ્લો જે હોવો જોઈએ, બ્લડ સર્ક્યુલેશન, એમાં કંઈ પ્રોબ્લેમ ના હોય તો જ એ ઈંડા વ્યવસ્થિત રીતે ફલિત થતા હોય અને એની અંદરનું જે માઇક્રોનેનો એગ્સ છે એની ક્વોલિટી સારી હોય અને એ ફલિત અંદર ગયા પછી એમ્બ્રિયો બનાવવાની કેપેસિટી ધરાવતું હોય. આ બધી જ વસ્તુઓ જોવા માટે આપણે ફોલિક્યુલર સ્ટડી કરતા હોઈએ છીએ. દર્શક મિત્રોમાં ઘણી બધી વખત અશોકભાઈ મેં જોયું છે કે મહિલાઓ નારાજ થતી હોય છે કે મેડમ અમે તો 10 વખત કરાવી લીધું છે, બધું મારે તો ઈંડા પણ નીકળે છે અને બધું બરાબર છે, હવે કેમ? હે? અથવા તો બીજો એક પ્રશ્ન એ પણ પૂછે છે અમારા આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રમાં આવ્યા પછી કે મેડમ આયુર્વેદને અને રિપોર્ટને શું લાગે વળગે?
બિલકુલ.
હે ને?
તો દર્શક મિત્રો, ઘણી બધી વસ્તુઓ એવી છે કે આજકાલ બધી જ વસ્તુઓ આપણે જોઈને ખ્યાલ નથી આવતો, એટલે રિપોર્ટ્સ કરાવવા ખૂબ જ જરૂરી બની રહેતા હોય છે કે સારવાર લીધા પહેલાં આપણે ક્યાં હતા, સારવાર લીધા પછી આપણે એક સ્ટેપ ચડ્યા કે કેમ, એ જોવા માટે પણ રિપોર્ટ્સ, આયુર્વેદમાં પણ રિપોર્ટ્સ કરાવવા બહુ જ જરૂરી બનતા હોય છે. હા, એના થોડા ડિસએડવાન્ટેજ હોય છે અશોકભાઈ, કે એક તો આજકાલની ફાસ્ટ લાઈફની અંદર મહિલાઓએ હોસ્પિટલ જવું પડતું હોય છે, સ્કેન કરવા માટેની જે એક ઇમેજ સેન્ટર હોય, સોનોગ્રાફી સેન્ટર હોય, ત્યાં જવું પડતું હોય છે. ત્યાં ગયા પછી વેઇટિંગ હોય તો કલાક બે કલાક બેસવું પડતું હોય છે. ઘણી વખત એક નેચર એવો લેડીઝનો ભગવાને બનાવેલો હોય છે કે ઇન્ટરનલ સોનોગ્રાફી. સોનોગ્રાફી દર્શક મિત્રો બે પ્રકારની થતી હોય છે, એક પર એબડોમિન, એક ટીવીએસ. ટીવીએસ એટલે ટ્રાન્સવેજાઇનલ સોનોગ્રાફી. એટલે જ્યારે વેજાઇનલ સોનોગ્રાફી કરવાની વાત આવે છે ને તો થોડી હિચકાતી હોય છે લેડીઝ, હે ને. બીજું કે પ્રોબની અંદર ક્યારેક જેલ લગાડવામાં આવે છે તો આ જેલ પણ થોડી હાર્મફુલ થતી હોય છે. તો આ પણ એક કારણ હોય છે કે ઘણી વખત હેઝિટેટ થઈ જતી હોય છે મહિલાઓ, મેન્ટલી થોડી ડિસ્ટર્બ થઈ જતી હોય છે, તો આના કારણે પણ એ લોકોના હોર્મોન્સ ચેન્જ થતા હોય છે. એટલે વારંવાર જ્યારે અશોકભાઈ સોનોગ્રાફી કરાવીએ છીએ ત્યારે મહિલાઓના હોર્મોન્સ ચેન્જ થઈ અને સાયકોલોજીકલી ડિસ્ટર્બન્સ થવાના કારણે પણ એને એક બાળક રહેવા માટેથી એને ભાગતી જાય છે. એને એક અંદરની ઈચ્છા હોય છે પણ એને એવું થતું હોય છે કે મારે જ કેમ બધું કરાવવાનું, હે ને. તો આ પણ એક એના ડિસએડવાન્ટેજ હોય છે કે ભાઈ વારંવાર સોનોગ્રાફી કરાવવાથી મહિલાની સાયકોલોજી ચેન્જ થતી હોય છે. બાળક રાખવું છે છતાં પણ આટલા બધા રિપોર્ટ્સ માટે વારંવાર જવું પોસાતું નથી હોતું. તો અશોકભાઈ, આજકાલ બહુ જ સરસ વાત આવે છે કે એક કીટ આવે છે, જેમ આપણે પ્રેગ્નન્સી રાખીએ અને પ્રેગ્નન્સી ચેક કરવા માટેની જેમ કીટ આવે છે એ જ રીતે ઓવ્યુલેશન માટેની કીટ પણ માર્કેટમાં મળતી હોય છે. તો એની અંદર પણ અશોકભાઈ મેં કીધું એમ દરેક ફેસની અંદર હોર્મોન્સ અલગ અલગ હોય છે, હે ને. તો એ કીટની અંદર આપણે ચેક કરવાથી આપણને ઇસ્ટ્રોજન લેવલની ખબર પડતી હોય છે, પ્રોજેસ્ટ્રોન લેવલની ખબર પડતી હોય છે, લ્યુટિનાઇઝિંગ હોર્મોન્સની. તો એ પ્રમાણે આપણે નક્કી કરી શકીએ છીએ કે ભાઈ 4 દિવસ પછી ઓવ્યુલેશન થવાનું છે કે 2 દિવસ પછી ઓવ્યુલેશન. તો તમે એ પ્રમાણે હોસ્પિટલ ગયા વગર પણ ઓવ્યુલેશનનો એક અંદાજ રાખીને રિલેશન રાખી શકો છો.
બિલકુલ બિલકુલ
તો દર્શક મિત્રો, સૌથી મહત્ત્વની વાત એ જ છે કે ચાહે તમે સોનોગ્રાફી કરાવો, ચાહે ઘરે ઓવ્યુલેશન કીટ દ્વારા આપણે જોઈએ, પણ પ્રોપર મેઝર એ જ કરવાનું છે કે આપણે જે કોઈ દવાઓ લઈએ છીએ એ અથવા તો ઘરેલું કોઈ ઉપચાર કરતા હોય તો એના દ્વારા જે સમસ્યા છે કે ઈંડા નથી નીકળતા અથવા ઈંડાની ક્વોલિટી સારી નથી થતી અથવા ઈંડા ફલિત નથી થતા, તો અથવા તો ઈંડાની પાણીની ગાંઠ બની જાય છે, આ બધું જ મેઝર કરવા માટેનો જે એક આપણે પ્રોસિજર છે એને ફોલિક્યુલર સ્ટડી કહેવામાં આવે છે.
બિલકુલ.
હરિકૃષ્ણબેન, ખરેખર આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે જે આજના એપિસોડમાં તમે વાત કરી અને દર્શક મિત્રોના ક્યાંક સવાલ હતા કે જે ફોલિક્યુલર જે સ્ટડી છે, ખાસ કરીને જે ફિમેલ્સ જે લોકોના પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા છે અથવા તો પ્રેગ્નન્સીમાં છે, તો એક આખી પ્રોસેસ અને ખાસ એમાં તમે ખૂબ સુંદર વાત કરી કે જે લોકો અમુક માન્યતામાં રહેતા હોય છે અથવા તો સામાજિક બંધનોમાં જે, તો એ લોકોએ ક્યાંક સમજવાની જરૂર છે કે એ મોડર્ન જે સાયન્સ ટેકનોલોજી છે એ આ બધી બાબતો કેટલી બધી એડવાન્સ છે અને કેટલો બધો ફાયદો આપે છે.
બંધનોમાં રહેતા હોય છે.
અને જે પ્રમાણે તમે ફેર કર્યું કે એક ઈંડાની ક્વોલિટી, એની એક જે એક એનો પ્રોગ્રેસિવ રિપોર્ટ જે અલ્ટ્રાસાઉન્ડ દરમિયાન, તો આ બધી બાબતો ડે બાય ડે જે તમારી એક આખો પીરિયડ વાઇઝ તમને એ કેટલા બેનિફિટ કરી આપતું હોય છે અને એ કેટલું એડવાન્સ ચાલી રહેતું હોય છે, તો એ આ એક બાબત હોય છે. અને એમાં જે ફોલિક્યુલર જે આ સ્ટડીની વાત હતી એ ખૂબ તમે સારી રીતે સમજાયું. I think દર્શક મિત્રોને કદાચ એમાં જે મહિલાઓ ખાસ જેમાં આમાં હેઝિટેટ થતી હોય છે, તમે જેમ વાત કરી, તો એ લોકોને પણ આ વધારે થોડું ગમ્યું હશે અને કદાચ એમને આ ટ્રીટમેન્ટ ગમી હોય. હરિકૃષ્ણબેન, બીજા કોઈ મુદ્દાની વાત નહીં કરીએ કારણ કે સમય કાર્યક્રમ સમાપનના આરે છે. પરંતુ દર્શક મિત્રો, આ મુદ્દે ખાસ ફિમેલ વ્યુઅર્સ જે લોકોને આ વસ્તુ હજી વધારે સમજવું છે અથવા તો ક્યાંક એમને કોઈ એમના કોઈ પ્રતિક્રિયા છે, કોઈ એમના સવાલ છે, તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ હરિકૃષ્ણબેનનો સંપર્ક કરી અને વધુ માહિતી મેળવી શકો છો. અત્યારે રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો. જ્યારે કોઈ પણ દંપતી એક પોતાને ખ્યાલ આવે છે કે આપણે બાળક રાખવા માટે પ્રયત્ન કરીએ છીએ અને બાળક રહેતું નથી, આપણે સામાન્ય રીતે ફેમિલી ડૉક્ટરનો કરીએ છીએ સંપર્ક, એનાથી આગળ ગાયનેકનો સંપર્ક કરીએ છીએ, આઈવીએફ સુધી પહોંચીએ છીએ, આઈયુઆઈ કરાવીએ છીએ, પણ ઘણી બધી બાબતો એવી અધ્યાર રહી જતી હોય છે કે જે મહિલાઓના મગજની અંદર ક્યાંક ને ક્યાંક ગૂંચતી હોય છે. એવું જ એક આ વસ્તુ છે ફોલિક્યુલર સ્ટડી. ફોલિક્યુલર સ્ટડી પણ દર્શક મિત્રો, દરેક મહિલાઓએ એટલું સમજવું બહુ જ જરૂરી છે કે જ્યારે આપણને બાળક નથી રહેતું ત્યારે ઈંડાની ક્વોલિટી, ઓવરીની અંદર કોઈ ઇન્ફેક્શન નથી કે કેમ, ગર્ભાશયમાં કોઈ ઇન્ફેક્શન નથી કે કેમ, આ બધું જ જાણવા માટે ફોલિક્યુલર સ્ટડી ખૂબ જ મહત્ત્વનું છે. અને એના માટે પણ આપણે એક એવા ઇમેજ સેન્ટર ચૂઝ કરવું જોઈએ કે જેનું અંદર આપણને પૂરેપૂરું જેનું અલ્ટ્રાસાઉન્ડ મશીન એટલું લેટેસ્ટ હોય કે જેની અંદર આપણે બધું જ જાણી શકીએ, એ ઈંડાની સંખ્યા, મેઝરમેન્ટ, વાસ્ક્યુલારિટી અને એક છેલ્લે એક આજકાલ એક હોર્મોનલ સપોર્ટ પણ જાણવો બહુ જ જરૂરી બની રહેતો હોય છે કે આ દિવસોની અંદર તમારા હોર્મોન્સ બોડીને અથવા યુટ્રસને કઈ રીતે સપોર્ટ કરે છે. આ બધું જાણીને જો આપણે ટ્રીટમેન્ટ કરીશું ને તો મને લાગે છે કે કોઈ પણ મહિલાઓ કે જે ઈચ્છે છે કે મારો પણ ખોળો ભરાયેલો રહે, તો મને લાગે છે ઈશ્વર પણ એમાં એની મદદ કરશે. તો કોઈ પણ રિપોર્ટ્સ કરાવતા પહેલાં આપ હેઝિટેટ ન થાવ. ફોલિક્યુલર સ્ટડી એ બહુ જ સામાન્ય આજકાલ સ્ટડી છે. એના દ્વારા આપણે નિશ્ચિત જાણી શકીએ છીએ કે હવે આપણને મારા ઈંડા સારા છે કે કેમ. તો આના માટે આપ નિશ્ચિત રૂપે ફોલિક્યુલર સ્ટડી કરાવી શકો છો. ફોલિક્યુલર સ્ટડીમાં જો આપને ખ્યાલ આવે કે ઈંડાની ક્વોલિટી સારી નથી, ઘણી બધી દવાઓ, ઇન્જેક્શનો લીધા, તો આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની મુલાકાત લઈ અને ઈંડાઓ માટેની એક વિશેષ સારવાર છે એ પણ કરી શકો છો. ફરી એક વખત, આયુર્વેદે ઝીલ્યો પડકાર, હર ઘર બાળ ગોપાલ.
નમસ્કાર.
Thank you Ayurveda નિસંતાન ઉપચાર કેન્દ્ર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ.